AMC ના પાપે હવે લોકો બીમાર પડશે. નરોડા હરિદર્શન રોડ પર ગટરના ગંદા પાણી ફરી વળ્યા છે. દુર્ગંધ મારતા પાણીથી હવે રોગચાળો વકર્યો છે. AMCએ ગોકળ ગતિએ કામગીરી આરંભી છે. ડ્રેનેજની કામગીરી લોકો માટે માથાનો દુખાવો બની છે. વગર વરસાદે રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. કોર્પોરેશનની ભૂલના કારણે લોકો પીડા ભોગવી રહ્યા છે. વાહન ચાલકો અને રાહદારીઓ પાણીમાં અટવાયા છે. લોકોની રજૂઆતને AMC સાંભળી નથી રહ્યું તેવા આરોપ પણ લગાવવામાં આવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે ટેક્સ વસૂલતા અધિકારીઓ જવાબ આપવાના બદલે ગાયબ જોવા મળી રહ્યા છે. આ અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા આયુષી યાજ્ઞિક જોડાઈ ગયા છે. આયુષી, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે? લોકો ઘણા જ પરેશાન જોવા મળી રહ્યા છે આ વિસ્તારના.
બિલકુલ અંકિત, જે રીતે જે વગર વરસાદે રસ્તાઓ છે કે જે પાણી પાણી થઈ ગયા હોય તેવી સ્થિતિ છે તે હરિદર્શન ચાર રસ્તા છે નરોડાના ત્યાં જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં કે કેટલી હાલાકી છે કે જે લોકો ભોગવવા માટે મજબૂર થઈ રહ્યા છે. અહીંયા જે રોડ રસ્તા પર જે ડ્રેનેજની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કરવામાં આવી છે તે એટલી ગોકળ ગતિએ ચાલી રહી છે કે એક એક મહિનો વીત્યા છતાં પણ હજુ પણ અહીંયા જે આ કામગીરી છે તે પૂર્ણ નથી કરવામાં આવી અને ધીમી કામગીરીના કારણે લોકો આવા ગંદા અને જે પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે અને કેટલાક લોકોની ગાડીઓ પણ અહીંયા જે ઉબડખાબડ રસ્તા અને આ પાણી ભરાઈ ગયા હોવાના કારણે સ્લીપ થઈ રહી છે અને લોકો પણ ક્યાંક ને ક્યાંક અકસ્માતનો ભોગ છે તે અહીંયા બનતા જોવા મળી રહ્યા છે અને અહીંયાથી જતા જે લોકો છે તે ભારે હાલાકી છે તેનો સામનો કરી રહ્યા છે. એટલે કે આ પ્રકારની કામગીરીથી લોકો છે કે જે અનેક વખત રજૂઆત પણ તેમને કરી છે, પરંતુ છતાં પણ હાલ કોઈ પણ જે તંત્ર તરફથી જે સંતોષકારક કામગીરી છે તે અહીંયા નથી કરવામાં આવી રહી. આ પ્રકારની જે પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. સ્થાનિકો સાથે પણ વાતચીત કરીશું. કેટલા સમયથી આ પ્રકારની કામગીરી છે, કેટલા મુશ્કેલી?
તો બહુ મુશ્કેલી આવે અમારે તો. છેલ્લા 2 વર્ષથી અમે હેરાન થઈએ છીએ.
આ પાણી ક્યારથી, ગટરના પાણી ક્યારથી ઉભરાય,
ગટરના પાણી લગભગ 2 મહિનાથી ઉભરાય છે.
ક્યારથી કામગીરી કરે છે કોર્પોરેશન?
આ તો ક્યારનું ચાલુ ચાલુ જ છે, કામ થતું જ ક્યાં છે અમારે? કામ જ નહીં થયું ને, અને ગટર લાઈન પૂરી કામ જ નહીં થતું.
શું કહેવું છે, કેટલી બેદરકારી છે કોર્પોરેશનની કે રોડ પર ગટરના પાણી અહીંયા છે?
નાના નાના છોકરા જાય, સ્કૂલ જાય, કોઈ રોડનું કામ થતું નહીં. ગટર લાઈન 2 દિવસથી પાણી નીકળે છે, આવવા જવાની તકલીફ પડે છે.
અચ્છા, કોર્પોરેશનની કામગીરી કેટલા દિવસથી ચાલી રહી છે અને રજૂઆત કરવામાં આવી છે?
એક મહિનાથી બંધ છે બધું, એક મહિનાથી બંધ છે બધું. આ રોડ કામ પતી ગયું અને આયા જ નથી, જોવા જ નહીં આયા. બધું ખાડા ખોદીને જતા રહ્યા અને જોવા બી નહીં આયા.
રજૂઆત કરી છે કે જલ્દી કામ પૂરું કરવામાં આવે?
હા, એ બસ રજૂઆત કરે, કોઈ કર્યું નહીં હજુ તો, કોઈ આયા નહીં.
રજૂઆત કરી પણ આયા જ નહીં, જોવા નહીં આયા.
બિલકુલ, તો જે રીતે રજૂઆત તો કરવામાં આવે છે પરંતુ કોઈ કામગીરી છે તે નથી કરવામાં આવી, જેને લઈને અહીંયા જે સ્થાનિકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે. જોઈ શકાય છે કે જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વગર ચોમાસે પણ જાણે ચોમાસા જેવી સ્થિતિ હોય તે પ્રકારની અહીંયા આખા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જી
એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ જે બેદરકારી છે, જે ગોકળ ગતિએ ચાલતી કામગીરી છે, તેના કારણે હાલ લોકો છે તે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આસપાસમાં સ્કૂલ આવેલી છે, હોસ્પિટલ આવેલી છે, તમામ લોકો છે, દર્દીઓ છે, બાળકો છે, સિનિયર સિટીઝન છે અને જે સ્થાનિકો છે, તમામ લોકો કોર્પોરેશનની બેદરકારીના કારણે હાલાકી ભોગવી રહ્યા છે.
જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.